19મી સદી. આપણામાંથી કેટલાય લોકોના જીવનના સુવર્ણ દિવસો હતા, જેના સાથે આપણે બહુ જ બધી યાદો જોડાયેલી છે. આ એક એવો સમય હતો જ્યારે પૈસા ઓછા અને ખુશીઓ વધારે હતી. સાધન ઓછા પરંતુ સમાધાન વધારે હતું. સંબંધોમાં કડવાશ ઓછી અને મીઠાશ વધારે હતી. પગમાં ભલે ચંપલ ન હતી, પરંતુ ચહેરા પર સ્મિત વધારે હતું. ઘરમાં ભલે પિતાની એક જૂની સાયકલ હોય, પરંતુ બાળકોના દિલમાં એને ફેરવવાની ચાહત વધારે હતી. કહેવાય છે કે એને વીતી ગયેલો સમય ક્યારે પાછો નથી આવતો, પણ આપણે થોડા ક્ષણો માટે સમયમાં પાછળ જઈને એ જમાનાની યાદોને જરૂરથી જીવી શકીએ છીએ. તો આજના આ ખાસ વિડીયોમાં હું તમને લઈ જઈશ સદીના એ દાયકામાં, જેને જોઈને તમારા નાનપણની યાદો તાજી થઈ જશે, આંખમાં ખુશીના આંસુ આવી જશે અને દિલ કહેશે, "વો દિન ભી ક્યા દિન ધ." શું તમને યાદ છે, તે વખતે માતા ઈંટો અને માટીથી બનેલ ચૂલા પર જમવાનું બનાવતી હતી અને સાંજ પડતા જ જમવાની રાહ જોતા બાળકો માતાની સાથે આંગણમાં બેસી રહેતા. ચૂલો સળગાવવા ખેતરમાંથી લાકડા લાવવામાં આવતા અને જેના ઘરે ગાયો ભેંસો હતી તે તેના છાણથી છાના બનાવી તેને સૂકવતા હતા. પછી ચૂલો સળગાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવતો અને જેના ઘરે ગાયો ભેંસો ન હતી તે પાડોશી જોડેથી અથવા બજારમાંથી છાણા ખરીદીને લાવતા. તે સમયે ના વોશિંગ મશીન હતું કે ના ઘરમાં પાણીનો નળ. ત્યારે ઘરની સ્ત્રીઓ કૂવામાંથી પાણી ભરીને લાવતી અને પથ્થર પર પછાડીને કપડાં ધોવામાં આવતા, જ્યારે અમુક લોકો કપડાં લઈને નદી કિનારે બનેલા ઘાટો પર જતા રહેતા અને ત્યાં જ નાહી પણ લેતા. આજે તો લગભગ બધા જ પાસે પાકા મકાનો છે, પરંતુ તે સમયમાં બહુ ઓછા લોકો પાસે પાકા મકાનો હતા. બાકીના લોકો પાસે માટીના બનેલા કાચા મકાનો હતા. અને તમને જણાવી દઉં કે જ્યારે દિવાળી આવતી ત્યારે ગાય ભેંસના છાણથી ઘરમાં લીપણ કરવામાં આવતું. અને આ તસવીરોમાં તમને જે દેખાય છે તેને ઘરની વસ્તુઓ અને સામાન રાખવા ઉપયોગમાં લેવામાં આવતું હતું, પરંતુ આજે આની જગ્યા ફર્નિચરે લઈ લીધી છે. તસવીરમાં દેખાતી આ ચકલીઓ તે દિવસોમાં બહુ જ જોવા મળતી, જે આજે લુપ્ત થઈ ગઈ છે. શું તમને યાદ છે, સાંજ પડતા જ બધા જ મિત્રો એક જગ્યાએ મળતા હતા અને ખૂબ જ વાતો અને મોજ મસ્તી કરતા હતા. किसी ने क्या खूब कहा है कि उस दौर में सहजता थी, सादगी थी और बंदगी थी. જ્યારે મોબાઈલ, સોશિયલ મીડિયા ન હતી ત્યારે બાળકો કેટલીક રમતો રમતા, જેમ કે રાજા મંત્રી ચોર સિપાહી, ચકલી ઉડે, સંતા કુકડી, અંતાક્ષરી, લખોટીઓ, લંગડી, ગીલી દંડા વગેરે ઘણી બધી. આમાંથી કઈ રમત તમે સૌથી વધારે રમ્યા છો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમે આ રમતો નથી રમ્યા તો તમે સદીના આ સુવર્ણ દિવસો મિસ કરી દીધા છે.
આ માચીસ બોક્સના પત્તા જોઈને તમારામાંથી અમુક લોકોની તો આંખ ભીંજાઈ જશે. આ પત્તા એ જ લોકો બનાવતા હતા જેમની પાસે પત્તા ખરીદવાના પૈસા ન હતા, પરંતુ પોતાના નિયમોથી આ પત્તા રમવાની મજા કંઈક જુદી જ હતી. યાદ છે ને સ્વાદિષ્ટ કેન્ડીઝ, જે 90મી સદીની શાન હતી? ગુરુચેલા, જેમાં કેન્ડીનું પેકેટ ઊંધું કરવાથી ફોટો બદલાઈ જતો હતો. પાન પસંદ, મેંગો બાઇટ, કિસમી, આમલીની ગોળી અને ખાવાની સિગરેટ. આમાંથી તમારી ફેવરેટ કઈ હતી? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આ એ પોળ છે જ્યાં ક્રિકેટ રમતા જીવનની બધી જ સમસ્યાઓ ભૂલી જતા હતા. બાળકો વરસાદના પાણીમાં છબછબિયા કરતા અને એક જૂનું ટાયર મળી જાય તો લાકડાના મદદથી ટાયરને ફેરવવાની મજા જ કંઈક જુદી હતી. આ એ જ મહોલ્લા છે જ્યાં આપણી ઘણી બધી યાદો જોડાયેલી છે. આ એ જ વૃક્ષ છે જ્યાં દેશના લાખો બાળકોએ પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું અને જે બાળકોને સ્કૂલ જવાનું સૌભાગ્ય મળતું તે આવી લાકડાની બેન્ચ પર બેસીને અભ્યાસ કરતા. હવે નથી દેખાતા એ ટપાલી જેમની સાયકલની ઘંટી વાગતા જ ઘરમાં ખુશીઓની લહેર આવી જતી. પોસ્ટ ઓફિસ તો આજે પણ છે, પરંતુ પત્ર લખવાવાળું કોઈ નથી. તમને યાદ છે, ગામડાથી શહેર ગયેલા લોકો એસટીડી પીસીઓ પરથી ફોન કરતા તો આખા ગામમાં ખુશહાલી આવી જતી. પ્રેમી પ્રેમિકા એસટીડી બૂથ પર બેસીને ફોન લગાવવાની રાહ જોતા હતા. આ એક એવો સમય હતો જ્યારે કાચની બોટલમાં તેલ અને નાની દોરી નાખીને કલાકો સુધી સળગાવવાવાળી ચીમની બનાવતા હતા અને રાતે લાઇટ જાય ત્યારે એને સળગાવી ઘરના સદસ્યો સાથે જમતા હતા. તમને યાદ છે, દાદીમા કંઈક આવી જ રીતે શાકભાજીને પીસીને સ્વાદિષ્ટ ચટણી બનાવતા હતા. અનાજ દળવા માટે ઘરેથી બે પથ્થરવાળી ઘંટીનો ઉપયોગ કરવામાં આવતો હતો. કોઈકના ઘરોમાં માટીના વાસણમાં જમવાનું બનાવવામાં આવતું અને ખાવામાં આવતી માટીની સુગંધથી મન પ્રફુલ્લિત થઈ જતું. અને વાસણ પણ સ્ટીલના ન હતા, લોખંડ, તાંબુ, પિત્તળ અને કાંસાના હતા. ચાલો હવે આપણે આપણા રાજસ્થાનમાં જઈએ. સદીની કેટલીક એવી યાદો તાજી કરીએ જેના વિશે ભાગ્યે જ આજકાલના બાળકોને ખબર હશે. તો એ વખતે રાજસ્થાનના ગામડાઓમાં કેટલાક લોકનૃત્ય માટે સમૂહ આવતા હતા, જેમાં સ્વદેશમાં બનાવેલ સંગીત સાધનો વગાડતા હતા. ગામડા અને શહેરમાં કઠપૂતલીની રમતોના કાર્યક્રમ પણ થતા હતા, પરંતુ સમય સાથે આ કળા પણ વિલુપ્ત થઈ ગઈ. મોબાઈલ અને ફોન, વિડીયો ગેમના જમાનામાં બાળકો અસલ મનોરંજન પણ ભૂલી ગયા. શું તમને યાદ છે, ત્યારે અવરજવર માટે વધારે વાહન ન હતા, એટલે કેટલાક લોકો બળદગાડી અને ઊંટગાડીથી સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનું કામ કરતા હતા અને રોજી આપતા જાનવરોની દેખરેખ બાળકોની જેવી કરવામાં આવતી હતી.
90મી સદીના સુવર્ણ સમયની વાત કરીએ અને ટ્રેનની વાત ના આવે એવું બને જ નહીં. તે વખતે અમુક લોકો જહાજમાં સફર કરતા હતા, એટલે દેશની 99% લોકો ટ્રેનમાં સફર કરતા હતા. એસીવાળા ડબ્બા તો ન હતા, પરંતુ ટ્રેનમાં સફર કરવાની ચાહત તો જરૂર હતી. તે વખતે બસમાં સફર કરવાની ખુશી પણ કંઈ ઓછી ન હતી. નોકરી જવાનું હોય કે કોલેજ, શહેરમાં જવા માટે બસ એકમાત્ર સસ્તો ઉપાય હતો. સવાર સવારમાં બસ સ્ટેશન ઉપર ખૂબ જ મોટી લાઈનો લાગતી હતી. આ કેટલીક તસવીરો 9મી સદીના લગ્ન વિવાહની છે, જેમાં ઢોલ નગારા સાથે જાન લઈ જવામાં આવતી હતી. હવે મિત્રો, આ સુવર્ણ સમય પાછો તો નથી આવવાનો, પરંતુ હા, એ યાદોને તાજી કરીને થોડા ક્ષણો ખુશીનો અનુભવ જરૂરથી કરી શકીએ છીએ. કોમેન્ટમાં તમારા બાળપણની એવી યાદો જણાવો જે તમે આજે પણ ખૂબ જ મિસ કરો છો. અંતે હું અને મારી વાતોની એક નાનકડી કૃતિ. કાગળની હોડી બનાવીને વરસાદના પાણીમાં તરાવતા એ બાળપણ મને યાદ આવે છે. લડ્યા પછી રિસાઈને કટ્ટી કરીને ફરી પાછી બુચ્ચા કરવાની એ નિખાલસતા મને યાદ આવે છે. ચાર પાંચ ભેરું ભેગા થઈને ગામના પાદરે રમતો રમતા એ મિત્રો આજે મને યાદ આવે છે. આજના ટેકનિકલ જમાનામાં રૂપિયા આપીને પણ નથી મળતી એ ખુશીઓ મને યાદ આવે છે, એ ખુશીઓ મને યાદ આવે છે. મિત્રો, આવી જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરી દેજો.